નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું હંસિની. આમ તો આપણને બધાને પિક્ચરો જોવાનો બહુ જ શોખ હોય છે, પણ તમે ક્યારે એવું સાંભળ્યું છે કે પહેલાં કોઈ પિક્ચર આવે, એ લોકો સુધી ના પહોંચે અને પછી અચાનક જ એક મિરેકલ થાય, એક જાદુ થાય અને બધાના સુધી પહોંચવા માંડે? અત્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં જો કોઈ પિક્ચર ખૂબ જ ધૂમ મચાવતું હોય તો એ છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ પિક્ચર ઘણા બધા આપણે જોયું છે કે ઘણા બધા ઇન્ટરવ્યૂ થયા છે, ઘણા બધા સ્ટારકાસ્ટ દ્વારા ઘણું બધું કહેવામાં આવ્યું છે, પણ આજે નિર્ભય ન્યૂઝના મહેમાન બની છે આખી આ ટીમ છે, એ લોકોની સાથે વાતચીત કરવી છે ને ખાસ કરીને આજે અનફિલ્ટર સવાલો પૂછવા છે. પિક્ચર વિશે તો ઘણા બધા જાણે છે, પરંતુ એ લોકોને કેવો અનુભવ થયો હતો તેના વિશેની વાત કરવી છે. સીધી જ ટીમ સાથે વાતચીત કરીએ કે એ લોકોનો શું અનુભવ છે. અત્યારે મારી સાથે અંકિતભાઈ છે, જેમણે આખા પિક્ચરને ડિરેક્ટ કર્યું છે. ડિરેક્ટ કરતા વખતે કેવો અનુભવ હતો? સૌથી પહેલાં તો મેં જ્યારે વાત કરું કે મેં જ્યારે નામ સાંભળ્યું એટલે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં મેં ઘણા બધા મૂવી જોયા છે, લવની ભવાઈ છે, શું થયું છે, આ તે પ્રેમ છે, પણ પહેલી વખત લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે, આ નામની પાછળનું કારણ શું છે, ડિરેક્ટ કરતા વખતે કેવું થયું હતું, એ બધું તમારી પાસેથી સમજવું છે. જી
thank you અહીંયા શું કહેવાય, અમને બોલવા દેવા માટે.
બિલકુલ.
લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે એટલે કે ને કે લાલો એટલે બધાયના ઘરની વાત, બધાના ઘરે લાલો તો હોય જ છે.
બિલકુલ.
અને શ્રી કૃષ્ણ સદા સહાયતે એટલે આપણું પોતાનું ઓલ is well એમ કે પ્રભુ છે એમ.
હમ હમ બિલકુલ.
તો બસ એ જ સિમ્પલ થોટ હતો કે યાર, એક માણસ કોઈ જગ્યાએ ક્યાંય ફસાય છે અને એને ભગવાન મદદ કરવા આવે છે. જેમ આપણે અત્યારે ક્યાંક ને ક્યાંક કે ને કે ફસાયેલા છે કે આપણા વિચારોમાં ક્યાંક છીએ કે આપણે કાંઈ છીએ, પણ ત્યારે ક્યાંક ને ક્યાંક ભગવાન કઈ રીતે આપને મદદ કરે.
હમ ફસાવતા હા બિલકુલ. હમ
બહુ એવા સિમ્પલ થોટ સાથે એ ફિલ્મની શરૂઆત થઈ હતી કે આપણે કંઈક આવી રીતે આપણે પ્રયાસ કરીએ એવું.
બિલકુલ. અંકિતભાઈ, એટલે આમ તો કૃષ્ણ ભગવાન છે એ બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ભાગ ભજવતા હોય છે. ફક્ત કૃષ્ણ ભગવાન નહીં, જે જે વ્યક્તિ જે પણ ભગવાનમાં આસ્થા રાખતા હોય છે, એ રીતે તમારા આખા પિક્ચરમાં ક્યાંક કૃષ્ણ ભગવાન પોતે છે એવો અનુભવ થયેલો છે? કારણ કે તમે કીધું કે ફસાઈ જતા હોય છે અને મુશ્કેલીઓ તો આવતી હોય છે પિક્ચર શૂટ કરતા સમયે, કદાચ કોઈકને ટેક વધારે આવતા હોય અથવા તો પછી તમને જે જોઈતું હોય એ પ્રોપર મળતું ન હોય, સંતોષ ન હોય કે ના ભાઈ આ હજી બરાબર થયું નથી, મારે હજી વધારે કરવું છે, તો એવો કોઈ અનુભવ થયો કે તમને ના લાગ્યું કે કૃષ્ણ ભગવાનની હાજરી છે ખરી?
હું તો કહું, આ પિક્ચર બન્યું ને એ જ બહુ મોટી હાજરી છે કે કૃષ્ણ ભગવાન છે.
બિલકુલ.
કારણ કે અમે લોકો કો સાચું કહું તો એટલા બધા કોઈ કૃષ્ણમાં બિલીવ નહોતા કરતા જ્યારે ફિલ્મની શરૂઆત થઈ ત્યારે.
હમ
ભગવાનને માનતા હોય પણ એ કોર કોરમાં ભગવાનને ન માનતા હોય એમ.
હમ હમ
ભગવદ્ ગીતા આપણે પગે લાગી લીધું હોય પણ વાંચી ન હોય એમ.
હમ બિલકુલ.
તો ધીમે ધીમે આ બધી વસ્તુઓ થઈને હવે અમે જ્યારે આ ફિલ્મ અત્યારે તો બ્લોકબાસ્ટર, હા, ગજબ ચાલી રહી છે.
ચાલી રહી છે.
તો ત્યારે તમે જે સવાલ પૂછ્યો કે કૃષ્ણ, તો હું તો એમ કહું કે થ્રુ આઉટ કૃષ્ણ સાથે જ હતા એમ.
હમ બિલકુલ.
અને એવા બહુ નાના નાના મુમેન્ટ્સ હતા કે જ્યાં એમ થતું હતું કે નહીં, ભગવાન છે આપણે, પણ ત્યારે સમજાતું નહોતું, કારણ કે ત્યારે મુમેન્ટમાં હતા.
હમ હમ
જેમ કે ઘણી બધી જગ્યાએ અમારે વાત થઈ છે કે અમારે એક સીનમાં ગાયું જોતી હતી તો ત્યાં ગાયું આવી ગઈ.
હા, બિલકુલ બિલકુલ.
અમારો કેમેરો હાથમાંથી પડી ગયો હતો, હવે એ કેમેરો છે જમીન ઉપર પડે એટલે તૂટી જાય, પણ એ ત્રણ વાર વન ટુ થ્રી એવી રીતે પડ્યો ને ચાલુ કર્યો તો કેમેરો ચાલુ છે, કારણ કે ભગવાનને ખબર છે કે આની પાસે બીજું કંઈ હે જ નહીં, ચલવા દે એમ.
હમ હમ
તો આવા બહુ બધા મિરેકલ, અમુક તો કદાચ અમને યાદ પણ નહીં હોય યાર.
બિલકુલ.
અને આ પિક્ચર હિટ થઈ જવું આવડું મોટું, એ દિવાળીના દિવસે યાર ઝીરો શો અમદાવાદમાં હતા કે કંઈ જ નહોતું, અને આજે અઢારસો શો છે આખા ગુજરાતમાં. તો કૃષ્ણ સદા સહાય છે, એ છે જ. ખાલી કેવું છે કે ઘણીવાર આપણા ધાયરા મુજબ નથી થતું એટલે આપણે એમ થાય ક્યાં વૈયા ગયા ભગવાન એમ, પણ એ છે જ, એ કદાચ કંઈક સારા માટે હશે કે અત્યારે કેવું કહીએ કે ઝીરો શો હતા, અત્યારે અઢારસો છે.
હા, બિલકુલ, હા, થાય.
તો એ એ એમ કહે છે કે મને ખબર છે તારે સ્ક્રિપ્ટ તારી શું લખવાની છે, શું થવાનું, પણ હજી આપણે માનવી છીએ ને, હજી કંઈક એવું થશે ને તો એમ થાય કે ભગવાન યાર આવું કેમ કર્યું, પછી પાછું થોડોક ટાઈમ થાય એટલે થઈ જાય કે બરોબર કર્યું એમ. તો યસ, ઓલવેઝ કૃષ્ણ સદા સાહિત્ય થ્રુ આઉટ આ પ્રોજેક્ટમાં રહ્યા છે ને ફિલ્મ it self Krishna sada sahaayate રહી છે.
તો ઝીરોથી અઢારસો શો એટલે બહુ જ મોટી વાત કહેવાય. તમે કહો છો કે દિવાળીના વખતે, મતલબ કે તહેવારની સિઝન હોય ત્યારે ઘણા બધા લોકો ઘરે બેઠા હોય તો આવી રીતે મૂવીઝમાં જતા હોય છે. ઝીરો શોથી લઈને અઢારસો, બહુ ઓછો સમય થયો છે. આમ આ જોવા જઈએ તો ત્યાંથી ત્યાં સુધીની સફર કેવી રહી? કારણ કે બહુ ડિફિકલ્ટ હોય છે કે જ્યારે અમને ખબર છે કે જ્યારે કોઈક વખત વ્યૂઝ ઓછા આવે, કોઈક ખોટી કમેન્ટ કરે અમારા વિડીયોની અંદર, તો અમને ખબર છે કે કેવું ફીલ થતું હોય છે. તો અત્યારે અહીંથી અહીં પહોંચ્યા છો તો ત્યાં સુધીની સફર વિશે શું કહેશો?
ગ્રેટફુલ પહેલાં તો કે યાર અહીંયાથી અહીંયા સુધી પહોંચ્યા, પણ અમે જે ફિલ્મની ફિલોસોફી છે કે તું કર્મ કર, હું ફળ હું આપીશ એમ, અમે થ્રુ આઉટ આખી ટીમ, ઇવન એક્ટર્સ, સતત લગભગ બે અઢી મહિનાથી અમે પ્રમોશન કરી રહ્યા છીએ.
હમ હમ બિલકુલ. હમ
ખબર નથી શું ચાલી રહ્યું છે શું નહીં, અને હજી પ્રોસેસ કરવાનો સમય નથી મળ્યો. મેમ, આ તમારી સાથે વાત કરી તો એવું થાય કે અચ્છા આપણે ઝીરોથી અઢારસો શો પહોંચી ગયા, પણ કે ને કે એક સેકન્ડ એવો પ્રોસેસ કરવાનો હજી સમય નથી મળ્યો કે આપણે સેલિબ્રેટ કરીએ, આ કરીએ, કારણ કે સતત કન્ટિન્યુ કંઈક ને કંઈક અહીંથી આ ઇન્ટરવ્યૂ દેવું, બીજા ઇન્ટરવ્યૂમાં જશું, ત્યાંથી બીજે જશું, ત્યાંથી થિયેટર વિઝિટ જશું.
પહોંચી ગયા છે.
તો પણ હા, તમે અત્યારે પૂછ્યું તો એવું લાગે કે આપણે બહુ મોટું કંઈક થઈ ગયું એવું ફીલ આવે છે એમ. રોજ આંકડા આવતા હોય કે આટલા થયા, આટલા થયા, પણ હજી હજી છે ને રિસીવિંગ મોડમાં જ છીએ કે હજી બધું આવી જ રહ્યું છે.
હમ
ઓલું કે ને કે બહાર નીકળવાવાળો મોડ હજી મને એમ છે સ્ટાર્ટ કોઈનું નથી થયું ને, I think બધા રિસીવિંગ મોડમાં છે કે અચ્છા આવું થયું, આવું થયું, ઓકે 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 એમ.
હા, અચ્છા.
તો જોઈએ હવે, કદાચ ખબર નહીં કઈ રીતે આવશે, એટલે વી ઓલ્સો વેઇટિંગ કે એને કઈ રીતે અમે કરશું એમ.
બિલકુલ બિલકુલ.
બટ ગ્રેટફુલ, ગ્રેટફુલ.
જે મુખ્ય ચહેરો રહ્યો છે આ સિનેમાનો, મતલબ કે જે કહી શકાય કે લાલો પિક્ચર તો આવ્યું પણ એનો મુખ્ય ચહેરો એટલે કે કરણભાઈ, જેમણે બહુ જ અગત્યનું પાત્ર ભજવ્યું છે, એમની સાથે જ સીધી વાતચીત કરીશું કે એમને આ પિક્ચર દરમિયાન કેવું ફીલ થયું હતું, શું ખરેખર એમને આવી અનુભૂતિ થઈ હતી કે કેમ? કારણ કે ડિરેક્ટર સાથે વાત કરી, એમને ડિરેક્ટ કરવાનું હોય છે, પરંતુ જે લોકો પાત્ર ભજવી રહ્યા હોય છે એમનું કામ ખૂબ જ અલગ હોય છે કે એની અંદર ઉતરવું, એને ફીલ કરવું, એ પાત્રને પોતાની અંદર ઉતારીને જોવું કે કઈ રીતનું કામ કરવાનું છે. સીધી જ વાત એમની સાથે કરીશું.
જી.
કરણભાઈ, કેવો અનુભવ રહ્યો હતો? કારણ કે એક પાત્ર ભજવવું મેં જોયું હતું, મતલબ કે ટ્રેલરની અંદર તમે એક ઘરની અંદર એક નાનકડું મકાન છે એની અંદર પુરાઈ જાઓ છો, બૂમો પાડો છો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ બતાવો છો, એને મિત્ર બનાવો છો.
હમ હમ હમ
સૌથી પહેલાં તો આ પિક્ચરની પાછળનો ઉદ્દેશ શું છે એ પણ સમજવું છે અને ખાસ કરીને તમારો અનુભવ કેવો રહ્યો એ પણ જાણવું છે.
અ, મારો અનુભવ ખરેખર બહુ ગ- મતલબ બ્લેસિંગ્સ ગમે ત્યાંથી મળી જાય.
બિલકુલ.
જેમ કે એક ઓ- મને કેરેક્ટર રિક્ષા ચલાવે છે તો રિક્ષા આવડતી નથી, તો શૂટ દરમિયાન ટેકમાં ચલાવવાની હોય, હું એ પ્રમાણે જ શીખ્યો, તો બીક પણ બહુ લાગતી હતી.
હમ હા હા થાય, હા બિલકુલ.
અ, એક લારી ઠોકી દીધી હતી કદાચ મેં, પણ વાંધો નહીં, આ એટલું મને કમ્ફર્ટ કે ભાઈ આપણું જ છે, તું બિંદાસ, તું મસ્ત કર.
હમ
તો એ ડર નીકાળી દેવો કે ભાઈ નથી આવડતી તો એ કોન્શિયસ રહે. એક્ટિંગ એની પ્રેક્ટિસ છે, એ હું થોડાક વર્ષોથી કરતો આવું છું, તો એમાં વાંધો નહીં આવે, પણ રિક્ષા નથી, તો એ કમ્ફર્ટ લાવવામાં આખી ટીમે એટલી મહેનત કરી છે. અને જેમ કે તમને અ, થોડી ઘણી અંકિતે પણ વાત કરી, પણ અમારી પાસે રિસોર્સિસ એટલા હતા નહીં.
હમ
અમુક લોકેશન્સ હોય તો એ અ, અમુક સમય સુધી જ અમને લક્ઝરી નથી અમારી પાસે સમયની.
હમ
સમયની લક્ઝરી હોય તો કે ચલો આજે અચીવ નથી થયું ને કાલે કરી લઈશું.
તો કાલે કરી લઈશું, બિલકુલ. હા
તો અ, એક બીજા સીનમાંથી હજી એક કોઈક સીન પત્યો જ હોય, એનો મૂડ આખો અલગ છે.
હા બિલકુલ.
હા, અને એક હવે આ જ લોકેશનમાં એક બીજો સીન છે એ કરવાનો છે અને એનો મૂડ આખો અલગ છે, પણ એ કઈ રીતે અચીવ થતું ગયું એટલા મિનિમલ સમયમાં, એટલા એવી રીતે, તો એ અંકિતે કીધું ને, અમે પ્રોસેસ જ મતલબ ત્યારે આ બધું અત્યારે વિચારીએ છીએ ને તો ખબર પડે છે કે ઓ આ પણ એક લાઈક
પાર્ટ હતો કે કર્યું હતું, બિલકુલ. હા
મતલબ ખબર જ નથી પડતી, અત્યારે વિચારીએ છીએ તો ખબર પડે છે. જેમ કે ઝીરોથી અઢારસો શો, મતલબ આ એમ લાગે કે ભાઈ કોઈ મહાન વ્યક્તિઓની વાર્તા થતી હોય, કોઈ મહાગાથા લખાતી હોય, પણ જ્યારે વિચારીએ ને કે ના ના આ આપણી જોડે થઈ ગયું, તો એવું મતલબ.
હા હા
અને જુનાગઢ સાથે મારે કોઈ કનેક્શન હતું નહીં. અંકિતને જુનાગઢ પ્રત્યે અલગ પ્રેમ છે, એના લગ્ન પણ જુનાગઢમાં થયા છે, મતલબ અ, કંઈ એવું એને તો નહીં વિચાર્યું હોય કે એની ફર્સ્ટ વેબ સિરીઝ એને જુનાગઢમાં શૂટ કરી હતી, તો જુનાગઢ સાથે એ પરિચિત છે.
અચ્છા. <laughs> હા બિલકુલ. હા
પણ મને અંકિતની વાતોથી જુનાગઢ એટલું દેખાયું કે હું જ્યારે મેં જુનાગઢમાં પગ મૂક્યો ને હું જુનાગઢથી પરિચિત જ હતો.
બિલકુલ.
તો અમુક આ કેરેક્ટર જે બન્યું તો એના પાછળ ટીમની જે દેખાઈ રહ્યું છે સ્ક્રીન ઉપર કે વાહ યાર, બધી બધા સુર સાચા લાગી રહ્યા છે, તો એના પાછળ ટીમ ખરેખર બહુ જવાબદાર છે. મતલબ Proper collab ma'am, proper collab. બધા પોતપોતાની લિમિટ પુશ કરે. હું તમને શું કહું, મને આમ મજા આવી ગઈ આ સવાલ સાંભળીને. કોસ્ચ્યુમમાં આ નહીં, આ આ નહીં, આ એકબીજા એક્ટર્સ, તો બસ આ ખરેખર બ્લેસિંગ્સથી જ આ બન્યું છે અને હવે ઓડિયન્સના બ્લેસિંગ્સ લઈ રહ્યા છે અમે.
બિલકુલ.
જી.
એટલે આમ કદાચ અચાનક એવું કહી શકાય કે પહેલાં મેં એમની સાથે પણ વાતચીત કરી આ વિષયને લઈને કે ઝીરોથી અઢારસો, તમે પણ એક એક્ટર તરીકે તમારું પિક્ચર જ્યારે આટલું બધું હિટ જાય છે, કારણ કે અમને લોકોને ખબર હોય છે કે જે એક્ટિંગ કરતા હોય છે અથવા તો પછી જે તે પાત્ર ભજવતા હોય એના માટે આ બહુ મોટી વાત કહેવાય કે પહેલાં એક એક દિવસ એવો હોવો, એક રાત એવી કાઢવી કે બિલકુલ શો જ નથી, નથી લોકોને તમારું પિક્ચર પહોંચ્યું કે નથી કોઈને ખબર કે આવું પણ કંઈક બની રહ્યું છે, અને હવે અચાનક આટલા બધા ઇન્ટરવ્યૂ આપવાના અને આટલી બધી લોકોની સાથે વાતચીત કરવાની, એ એ તમારા માટે પણ એક એવું ફીલ છે.
હમ હમ હમ
ડિરેક્ટરની સાથે મેં વાતચીત કરી, એમને કીધું કે હજી અમે લોકો પ્રોસેસ કરી રહ્યા છે, પણ એઝ અ એક્ટર તમે આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
અ, સાચું કહું તો આવું ક્યાંક બહુ પહેલાં જ્યારે કરિયરની શરૂઆત હતી ત્યારે વિચાર્યું હતું કે આવું થશે, પણ ફર્સ્ટ ફિલ્મમાં જ આવું થશે એ નથી ખબર.
હમ બિલકુલ. નથી વિચાર.
તો I am not surprised, but I am more than grateful, મતલબ હેપી, મોર દેન હેપી.
હા,
મારી પાસે શબ્દ નથી કે કઈ રીતે વર્ણવવી જોઈએ આ વસ્તુ. પણ અ, નથી હોતી ગુજરાતી ફિલ્મ્સ જોવા પબ્લિક નથી જતી ને અમારા ફિલ્મના, મતલબ અમારી ફિલ્મ ગુજરાતી લોકો જોવા જાય છે ત્યાં જ અમને તો મજા આવી ગઈ કે યાર, હવે નવા મેકર્સને કેટલી મજા આવશે, હવે મારા જેવા જે નવા નવા એક્ટર્સ આવશે એને કેટલી મજા આવશે કે નથી.
બિલકુલ, હા, કોઈક, હા,
જેમ કે ફિલ્મ કરી તો અંકિતને સેલ્યુટ છે. મતલબ મને કોણ ઓળખે?
બિલકુલ,
મને અને શ્રુહદને એટલી બધી અમે નથી પહોંચ્યા પબ્લિક સુધી, પણ અમને લઈને આવું કામ કરવું, આવું ડેરિંગવાળું અને કંઈક હટકે.
હમ
તમે ટ્રેલર, તમે કદાચ ફિલ્મ ના જોઈ હોય તો પણ ટ્રેલર જોઈને તમને એમ લાગશે કે આ ઓકે, આ ગુજરાતી ફિલ્મ છે,
બિલકુલ, હા હા, બિલકુલ,
આ ગુજરાતી જ ફિલ્મ છે. પહેલાં તો એ પ્રોસેસ થાય, એટલે પાંચ વખત તમે બીજી વાર ટ્રેલર જુઓ, પાંચ મિનિટ વિચારો કે અરે વાહ, હું આ ફિલ્મ આવશે એટલે જોવા જઈશ.
હમ
તો એ બધું મતલબ બધા વેવ એક સેવ સેમ વેવલેન્થ ઉપર આવવું, એનો અમારા ઉપર આટલો ટ્રસ્ટ કરવો કે ભાઈ, તાર જે કરવું હોય ને એ કરજે તું, હું અહીંયા છું. તો આ ટ્રસ્ટ મતલબ અને નથી પ્રોસેસ, અમે રિવોર્ડ જ લઈ રહ્યા છે, અમે રિવોર્ડ જ લઈ રહ્યા છે, પ્રોસેસ નથી થઈ રહી.
અચ્છા, બિલકુલ. વાત ક્યાંક ને ક્યાંક આ પિક્ચરમાં કર્મના સિદ્ધાંતો ઉપર કરવામાં આવી છે ને આમ પણ એક સિદ્ધાંત છે કે જે તમે અહીંયા કર્યું હશે એને તમે લોકો ભોગવવાના છો, એનાથી તમને છુટકારો નથી મળવાનો.
એમને પૂછવું છે કે તમારા જીવનમાં તમે આ વાતને કેવી રીતે જુઓ છો, કર્મના સિદ્ધાંતોને? કારણ કે મોટા ભાગના પિક્ચરમાં આ શીખવવામાં આવ્યું છે કે તમે જે અહીંયા કર્યું હશે એનું તમને અહીંયા ને અહીંયા ભોગવવાનું છે, કોઈ પણ સમયે ક્યાં તો કોઈ પણ રીતે તમને આવી શકે છે.
હમ
તો તમે તમારા આને કેવી રીતે જુઓ છો, જે કર્મના સિદ્ધાંતો તો આપેલા છે, પણ પિક્ચરની બહાર જે પર્સનલ અનુભવ તમને થયા હોય કે કર્મના સિદ્ધાંતો, કારણ કે એને ઉતારીને આખું પિક્ચર તો કરવામાં આવ્યું છે, કેવી રીતે જુઓ છો આ દરેક વાતને?
હમ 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 બહુ સિરિયસલી આમ તો કદાચ જોઉં છું, કેમ કે મને ક્યાંક ને ક્યાંક એવું તો થતું હોય કે યાર અજાણતા કે જાણતા મારાથી કોઈને કોઈનું ખરાબ ના થઈ જાય.
બિલકુલ.
મારું મારા પપ્પાએ મને નાનો હતો ને ત્યારથી એક વાત શીખવી છે કે બેટા પ્રામાણિકતા કદી છોડવાની નહીં, અને એ ખબર નહીં મારા મનમાં રહી ગઈ પ્યોરિટી.
હમ હમ
હું જે પણ કામ અગર હું હા પાડીશ ને કોઈ પણ કામ કરવાનું તો હું દિલથી કરીશ, અગર હું ના પાડીશ ને તો મારી ના જશે, હું વચ્ચે નથી રહેતો, કાં તો ન્યુટ્રલ ક્યાં ટોપ ગેર, તો એ હોય છે. અને ખરેખર હું બહુ વિચારું છું કે આ વ્યક્તિને હું આવું કહી દઉં યા એની જોડે આવું કરું, કદાચ એ વસ્તુ મારી સાથે થાય તો પહેલાં, એટલે એ પીઓવી મને થિયેટરે આપ્યો છે, થર્ડ વ્યૂ,
બિલકુલ. હમ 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 હમ
કે ઓકે સ્ટેજ ઉપર ચાલી રહ્યો છે, પણ જ્યારે આપણે સ્ટેજ ઉપર હોઈએ ને ત્યારે ખબર ના પડે કે ઓડિયન્સ વ્યૂ કયો હશે, પણ એ થિયેટરે મને આપ્યો છે કે ભાઈ ઓ હું આવો દેખાઈ રહ્યો છું, આ છે અરીસો.
હમ બિલકુલ.
તો એ મારો ક્રાફ્ટ મને ઘણું બધું આપી દીધું છે. હમણાં જ કોઈએ મને પૂછ્યું હતું કે તમારા માટે કૃષ્ણ ભગવાન એટલે શું? હું કદાચ મારું કામ અને મારો ક્રાફ્ટ, કેમ કે એ મેમ હું એટલું મતલબ ખબર નહીં હું એને માનું છું, કેમ કે આજે જે છું મતલબ એ એના જ કારણે અત્યારે જે મતલબ કોઈ ન ઘણા લોકો એવા મળે કે સર એવું નથી લાગતું કે તમારી ફર્સ્ટ ફિલ્મ છે, અંકિતને એવું નથી કહેતા કે ખરેખર તમે ફર્સ્ટ ફિલ્મના છો, તમે લોકો બહુ નાના છો, કઈ રીતે આવું કરી શકો? તો એ કામને જે એ રીતે ગોડ લેવલ સાથે કમ્પેર કરીને જોવું કે ભાઈ આ જ મારું ભગવાન છે, મને કોઈ નહીં બનાવે ને હું આના ઉપર ભરોસો રાખીશ.
હમ
તો એ કર્મ નવ વર્ષથી મારું થિયેટરમાં ટકી રહેવું, એ ક્રાફ્ટ બનાવો, તો યસ મારા એમાં જ આખું કર્મ છે. તો મતલબ I take this very seriously.
Okay. જે પ્રમાણે હમણાં એમણે કીધું એ પ્રમાણે કે મારે જે કામ કરવું હોય એના માટે હું પહેલેથી હા કહી દઉં તો જ એ મારાથી કામ થાય, બાકી હું ના કહી દઉં.
Hmm
જ્યારે પહેલી વખત પિક્ચરની સ્ક્રિપ્ટ વાંચી હતી, ખબર પડી કે આવું કોઈક મૂવી છે, કારણ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આપણે પ્રેમના ઘણા બધા પિક્ચરો જોયા છે, એની સાથે બીજા ઘણા બધા એવા પાર્ટ્સ જોયા છે કે જે કદાચ અનોખા બનાવ્યા હોય, દોસ્તીના પિક્ચરો આપણે જોયા છે, પણ હું માનું છું ત્યાં સુધી કે આવું ભગવાનના રિલેટેડ અથવા તો પછી કર્મના રિલેટેડ આવું કંઈક અલગ પિક્ચર બન્યું છે.
hmm hmm
તો જે સમયે સ્ક્રિપ્ટ વાંચી હતી એ સમયે કેવો અનુભવ હતો? ત્યારથી જ નક્કી કરી લીધું હતું કે હવે તો આ પિક્ચર કરવું જ છે એવું?
મતલબ ફિલ્મ તો જો લાઇટ થઈ
<laughs> બિલકુલ.
તો બસ આ જ રીતે સ્ટોરી. મુંબઈ ફિલ્મ ફેસ્ટિવલમાં અમે લોકો ફિલ્મ જોતા હતા અને અમે અ, અમુક ફિલ્મો જોઈ કે યાર, આપણે ફિલ્મ તો બનાવી શકીએ છીએ.
હા.
હું ને અંકિતને, અંકિતે એમ કીધું કે હા, મારે ખાલી તું જોઈએ, કેમેરામેન જોઈએ.
હમ
પછી ધીમે ધીમે સ્ટોરી ડેવલપ થતી ગઈ. અંકિત, કૃષાંશ વાજ કૃષાંશભાઈ વાજા અને વિકી જોશી, તો આ રાઇટર્સની ટીમ છે.
હમ
તો અમે થ્રુ આઉટ the process જોડાયેલા હતા કે આમાં શું હોવું જોઈએ, આમાં શું ના હોવું જોઈએ.
હમ
એક સીન, મતલબ અમારી પાસે સીન્સ હતા અને ડાયલોગ્સમાં અમને એટલી ફ્રીડમ હતી ને કે તને જે યોગ્ય લાગે ને એ ખાલી કે, અને અમારે કેરેક્ટર ઉપર ફોકસ કરવાનું હતું. અને મેમ, તમને કહું, ફિલ્મ તો કરવાની જ હતી.
બિલકુલ.
સ્ક્રિપ્ટ તો મતલબ એ કરતાં કરતાં જ કંઈક મળે.
હા હા.
મતલબ તમે રસ્તા ઉપર નીકળી ગયા હોય ને તો જ તમે ડેસ્ટિનેશન ઉપર પહોંચી શકો. ઘરેથી એમ કહો કે યાર, તડકો બહુ છે, વરસાદ બહુ છે, તો તમે જ્યાં સુધી એ બંધ ના થાય ત્યાં સુધી ત્યાં જ રહો.
હા, ના થાય. બિલકુલ.
તો આ જ થિંકિંગ સાથે, આ જ જુસ્સા સાથે ફિલ્મ બની છે. એટલે ફિલ્મ તો કરવાની જ હતી. અને સ્ક્રિપ્ટ કદાચ અમે એટલા મહાન નથી કે અમે સ્ક્રિપ્ટ બનાવી હોય, સ્ક્રિપ્ટે કદાચ અમને બનાવી દીધા.
બિલકુલ બિલકુલ.
સ્ક્રિપ્ટ સામેથી આવી કે ભાઈ, ચલ ને, ઊભા થાવ, તમે જે વર્ષોથી કરતા હતા ને કે ફિલ્મ બનાવી, ફિલ્મ બનાવી, હું આવી ગઈ છું, Let's do it, ચલો હું હવે તમારી પરીક્ષા લઈશ.
એ હવે કરીએ.
તો આ રીતે આખી ફિલ્મ, અને એની પાસે કોઈ ઓપ્શન હતા નહીં અમારા સિવાય તો.
ઓકે. એટલે જે રીતે આપણે અ, કરણભાઈની સાથે પણ વાતચીત કરી, બીજું પણ એક આખું જે પિક્ચર બન્યું છે, ઘણા બધા એવા પાત્રો છે જે બહુ જ મુખ્ય ભૂમિકા ભજવે છે અને અ, બીજા એકની સાથે વાત કરીશું. એ તો પોતે જામનગરથી આવે છે અને સૌરાષ્ટ્રથી બિલોંગ કરે છે અને જામનગરથી દ્વારકાનું અંતર ખૂબ જ ઓછું છે. એમની સાથે સીધી વાત કરીશું અને મારી સાથે અત્યારે હાલ અ, રીવાબેન પણ છે. રીવાબેન, શું કહેશો આખા આ પિક્ચરને લઈને? અ, તમારું પણ ખૂબ જ અગત્યનું પાત્ર તમે નિભાવ્યું છે અને જે રીતે અ, આ લોકોની સાથે વાત થઈ એ રીતે કે ખૂબ જ ઘણા બધા એવા અનુભવો થયા છે એની અંદર કે ખરેખર કૃષ્ણ ભગવાનની હાજરી છે, જામનગરથી દ્વારકા બહુ દૂર નથી, તમે કેવી રીતે જુઓ છો?
અમ, સાચે આલોક અલૌકિક જે અ, અ, અનુભૂત, જે I think ટ્રેલરમાં એવું છે કે અલૌકિક મિત્રતાની વાર્તા, પણ મને એવું લાગે છે કે આ ફિલિંગ જ આખી હવે અલૌકિક થઈ ગઈ છે, અ, કારણ કે જે રીતે ફિલ્મ અત્યારે રિસીવ થઈ રહી છે ઓડિયન્સીસથી, તો એ તો બહુ જ ઇન્ક્રેડિબલ ઘટના છે.
બિલકુલ. હમ.
એ અમે લોકોએ કોઈ વિચાર્યું નહોતું કે આટલું બધું થશે એમ.
હમ. હમ
શ્યોર, એક ઇન્ટેન્શન હોય અ, દિમાગમાં આખી ટીમનો કે જ્યારે ફિલ્મ બનાવતા હતા ત્યારે કે આ વાર્તા આપણે પહોંચાડવી છે લોકો સુધી, એટલી હદે કે અ, એટલે પહેલાં કેવું હતું, I think હું તો ઇન્ટરવ્યૂઝમાં પણ આની પહેલાં જ્યારે જતી ને, જ્યારે ફિલ્મ રિલીઝ નહોતી થઈ કે અનાઉન્સ નહોતી થઈ, તો એક એવું હતું કે અ, એટલે કોઈક પૂછે કે તમે કયા પ્રોજેક્ટમાં હમણાં કામ કર્યું, તો એક ઇન્ડી ફિલ્મમાં કામ કર્યું છે, બહુ ઇન્ડી લેવલ પર બની છે, પણ મને મજા બહુ આવી છે આ ફિલ્મમાં કામ કરવાની.
બિલકુલ. હમ
તો ત્યારે એવું નહોતું વિચાર્યું કે આ જે હું ઇન્ડી ફિલ્મ જેને કહું છું એ આટલી કમર્શિયલી વાયેબલ, સક્સેસફુલ થશે.
હમ.
એટલે એક તો એ છે, અને ત્યારે બનાવતા હતા ત્યારે બી એવું હતું અંકિતભાઈનું અને ટીમ આખાનું કે અમે લોકોએ સ્ટાર્ટ કર્યું ત્યારે બહુ ટાંચા રિસોર્સિસ હતા એમ કહો ને. એટલે એવું નહીં કે તમે તમને કોઈ કહેવાય ને કે એવા પ્રોડ્યુસર્સ કેમ ના હોય કે જે તમે સ્ક્રીન્સ લઈ શકશો કે પેલું કરી શકશો.
હમ
અમે ફિલ્મ જ માંડ ભેગું કરીને બનાવી હતી એવું હતું.
બિલકુલ, હા.
એટલે અંકિતભાઈને એવું હતું કે એવું આપણે છેલ્લે બાકી કાંઈ નહીં ને તો આપણે સ્ક્રીનિંગ એવું કરીશું કે ગામડે ગામડે જઈશું, ત્યાં પેલું વ્હાઈટ સ્ક્રીન લગાવીશું ને પ્રોજેક્ટરમાં આપણી ફિલ્મ બતાવીશું.
અચ્છા,
હા, એવી રીતે, રાઈટ. હવે તો ટૂંકમાં ઇન્ટેન્શન ઓલવેઝ હતો આખી ટીમનો કે આ વાર્તા વધુ ને વધુ લોકો સુધી પહોંચે, અને પણ એ ખબર નહોતી કે કેવી રીતે પહોંચશે.
પહોંચે. હમ
પણ હવે આવી રીતે પહોંચી અને આટલા બધા લોકો સુધી પહોંચી છે તો બહુ જ સારું લાગે છે. એટલે ઇન્ટેન્શન તો પાર થયો, ગુડ, પણ આ રીતે થશે ને એ અમે કોઈએ નહોતું વિચાર્યું.
બિલકુલ.
યસ.
તમારી પણ એ સફર વિશે જાણવું છે, કારણ કે એક દિવસ એવો આવો કે જ્યારે ઝીરો શો અને હવે એવો દિવસ આવો કે અઢારસો શો.
હમ
તમે પોતે શું ફીલ કરી રહ્યા હતા કે જ્યારે ઝીરો શો હતો અને અત્યારે અઢારસો સુધી પહોંચ્યા છો, તો અચાનક જ આમ એક જાદુ જ કહી શકાય, કારણ કે આટલા સમયમાં હજી સુધી મેં આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એવું નથી જોયું કે આટલા ઓછા સમયમાં કોઈ પણ વસ્તુ આટલી બધી જલ્દી હાઈપમાં આવી હોય, લોકો થિયેટરમાં નાચી રહ્યા છે મૂવીના ગીતો સાંભળીને.
હા
એ બધી વસ્તુને લઈને તમે શું કહેશો?
હા, રાઈટ. બહુ ઓનેસ્ટલી કહું ને તો મારી સાથે આની પહેલાં એક આવો અનુભવ થઈ ગયેલો છે.
હમ
એટલે મને છે ને, હું બહુ પોતાની જાતને ઓપ્ટિમિસ્ટિક નહોતી રાખતી.
ઓકે,
મને એવું હતું કે ઠીક છે, વાંધો નહીં,
થશે, હા.
It's okay, જો નહીં થાય તો દર વખતે આવું થાય છે એન્ડ it's okay. પણ મને આ વખતે છે ને એક વસ્તુની બહુ ધરપત હતી કે ફિલ્મ બહુ સારી છે, કોન્ટેન્ટ સરસ છે, ચાલી નહીં ચાલી ઠીક છે, હવે તમે ના કરી શકો, કારણ કે મારા અનુભવ પહેલાં એવા રહ્યા છે.
અચ્છા, હા. હમ
એટલે એટલે એક એ વસ્તુની ધરપત હતી અને બીજી એ વસ્તુની ધરપત હતી કે અમે બહુ જ આમ કહેવાય ને કે મહેનત પ્રમોશનમાં બી એટલી જ કરી હતી.
હમ
બે મહિનાથી અમે સતત ભાગતા હતા.
હમ
એટલે પછી એવું કે આટલું બધું કર્યા પછી જો હવે નહીં થાય તો હવે ઈશ્વર ઈચ્છા એમ. સીન એક છે ફિલ્મમાં, તમે ફિલ્મ જોઈ છે?
ના, મેં નથી જોઈ.
અચ્છા, પણ એટલે <laughs> હવે એ સીન કેવો છે, એ કાલે જ એવું થયું કે હમણાં એક તો એવું છે કે ફિલ્મની અલગ અલગ ક્લિપ્સ છે ને વાયરલ થાય છે રીલ્સ ઉપર, તો હવે એ સીન જ એવો છે અને હું રીલમાં બી જોઉં ને મોબાઈલમાં, તોય મને એકવાર માટે આમ થોડું આમ આંખો ભીની થઈ જાય કે કંઈક ઇમોશનલ ફીલ થાય.
હવે હા હા, બિલકુલ. હા હા, બિલકુલ બિલકુલ.
લાલો બેઠો છે અને કહે છે કે આ જન્મમાં તો દિવાલનું ભેગું થાય એવું લાગતું નથી ભગવાન.
હમ
એટલે ભગવાન એવું કહે છે કે હજી એકવાર જા, એટલે કે બહુ થાક લાગે છે. અને મારે સાચે લાલા જેવું થઈ ગયું હતું. મને એમ થતું હતું કે હવે ઠીક છે, નહીં થાય, ઝીરો શું એમ.
હા, બિલકુલ.
પછી પાછું ભગવાને મને લાગે છે અમને બધાને ઉપરથી કીધું હશે કે હજી એકવાર કર, થશે એમ.
થઈ જશે. હા,
અને પછી એ આખું આ બેનું કોન્વર્ઝેશન થાય ને પછી દેખાય છે કે ભગવાન દિવાલ તોડવાની સ્ટાર્ટ કરે છે. એક બાજુથી લાલો દિવાલ તોડે છે અને એક બાજુથી ભગવાન પણ દિવાલ તોડી રહ્યા છે.
બિલકુલ
લાલાને નથી દેખાતું એ. એટલે મારી એવી હાલત થઈ ગઈ હતી સાચું કહું ને તો. અને હું આજની તારીખે એ સીન જોઉં ને તો ગડગડી થઈ જ જાઉં. મને એમ થાય કે આ આવું જ હોય છે. અને પણ આઈ એમ હેપી કે મને હવે કદાચ એ અનુભૂતિ થાય છે, અહેસાસ થાય છે કે કોઈક ઉપર છે અને એ ઉપર છે એ બી <laughs> દિવાલ તોડે છે, ખાલી આપણે નથી.
બિલકુલ. જે રીતે તમે કીધું કે અત્યારે આ એક સીન બહુ જ વાયરલ થયો છે, એના સિવાય બીજો પણ એક છે. કદાચ કૃષ્ણ ભગવાનની મૂર્તિ લઈને તમે જાઓ છો ત્યારે સામે જે ભગવાન હોય છે એવું કહે છે કે પહેલાં તું મને જમાડતો હતો, આજે મેં તને જમાડ્યો.
હમ હમ હમ
એના વિશે પણ થોડી વાત કરવી છે, કારણ કે બહુ જ અત્યારે રીલ ખૂબ જ ચર્ચામાં આવ્યું છે અને ખરેખર લોકો લોકો એની સાથે કનેક્ટ કરી રહ્યા છે કે જે રીતે પહેલાં જે લાલો હોય છે એ ભગવાનને થાળ ધરાવતા હોય છે, તો હવે ભગવાને એવું કીધું કે પહેલાં તું મને ધરાવતો હતો, હવે હું તને આપું છું, તો સહજ ભાવે એનો સ્વીકાર કરી લેવાનો. આના વિશે પણ શું કહેવા માંગો છો?
આજે હું એક બા મળ્યા ડાકોર, અમે ડાકોર જસ્ટ જઈને આવ્યા, અમે દર્શન કરવા ગયા હતા અને અમારા નસીબ કે અમને બહુ સારા ઇન અમને કે આવશો તમે દર્શન કરવા, અને બહુ સરસ દર્શન થયા.
ઓકે, હા હા,
તો ત્યાં એક બા મળ્યા, મતલબ મોટી ઉંમર, મારા મમ્મીની એજના જ.
હમ
તે એમણે મને આ વાત કીધી, એ ફિલ્મ જોઈને આવ્યા હતા.
બિલકુલ,
બાજુમાં ઉમરેઠ કરીને ડાકોરની નજીક એક ગામ છે, ત્યાં થિયેટર છે.
હા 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 હા,
તો કે તું લાલાને ખવડાવતો હતો ને, જોયું ને તને કેવો કાઢ્યો. તો હા, તો એ ખબર નહીં, એ કદાચ આ સીનથી કદાચ મને મારી જેટલી ઉંમર છે, જેટલા એક્સપિરિયન્સ છે અને જેટલી સમજણ છે એના પ્રમાણે હું એટલી સમજણ નીકાળી શકું કે આજે તમે કંઈક આપો છો, મતલબ ઓનેસ્ટીથી કંઈક આટલું આપો છો, એક કીડીને એક ખાંડનો દાણો આપો છો, એના માટે તો એ મહિનાનું કદાચ નીકળી ગયું હશે યા પાંચ દિવસનું.
હમ હમ બિલકુલ, હા,
તો એ મતલબ તમારા પાંચ વર્ષનું તમને નેચર કેવી રીતે આપશે એ તમને પણ નહીં ખબર પડે.
બિલકુલ.
તો પણ એ તમને કદાચ ના હોવું જોઈએ કે હું આને આપું ને તો કદાચ મારું સારું થવું જોઈએ, મતલબ એ ભાવના ના હોવી જોઈએ, તો જ કદાચ મારું આવું માનવું છે. કોઈ હા ને, હા, તમારે કઈ સર આ સીન વિશે?
હા, એટલે હજી પણ મારે એમને તો સવાલ પૂછવાના જ છે.
હા હા,
એટલે સ્ટાર્ટિંગમાં એમને કીધું કે કેમેરાના પડ્યો ને તો ત્રણ અલગ અલગ જગ્યાએ પડ્યો, એવું જ કંઈક તમે કીધું ને કે ત્રણ વખત.
પડ્યા પછી ઓલું ટપ ઓલું જે થાય.
થાય ને કે
હા હા,
બોલ, હા,
બોલ કેમ આમ.
તેમ છતાં પણ કેમેરો ફરી શરૂ થઈ ગયો.
હા,
જે આ ફિલ્ડમાં હોય છે, જે લોકો કદાચ કેમેરાની સાથે કામ કરવા માટે ટેવાયેલા હોય છે, એ લોકોને ખબર હોય છે કે ખરેખર જો કદાચ કેમેરો પડે તો કેમેરાની હાલત શું થતી હોય છે. આ એમને કીધું કે આખું પિક્ચરની અંદર એક જાદુ કહી શકાય અને કે ખરેખર ભગવાનની અનુભૂતિ છે. અમને ત્યારે ખબર પડી ગઈ. આખા સીન વિશે સમજવું છે ને એની સાથે તમે જે ગાયોનું પણ કીધું કે અચાનક જે રીતે કહી શકાય કે તમારા લોકોનું જે તમારે કરવાનું હતું એ તમને મળી ગયું, એ બે વાત પણ તમારી પાસેથી જાણવી છે કે એક્ઝેક્ટલી થયું શું હતું એ સમયે.
પહેલાં હું કેમેરાવાળું કહું તો અમે લોકો નાઇટમાં શૂટ કરતા હતા અને વન ટેક હતો ને ટૂંકમાં કે ને કે ફાઇટનો સિક્વન્સ છે જેમાં લોકો લડી રહ્યા છે અને ઘટના એવી થઈ કે કંઈ બોલ કે એવો સ્ક્રૂ ખુલી ગયો છે અને અમે લોકો વાતચીત કરતા હતા અને કેમેરો પડ્યો પડ્યો એટલે લિટરલી મેં જેમ કીધું એમ કે એક જેવો પડ્યો બાઉન્સ થયો, બીજી વાર બાઉન્સ થયો, ત્રીજી વાર બાઉન્સ થયો અને we are shocked કે અરે યાર લાગી ગયા, ખતમ ખતમ, મતલબ ટાટા બાય બાય એમ.
હા. હમ હમ બિલકુલ. અચ્છા. હવે હા હા. હમ હમ
પણ વસ્તુ એવી હતી કે ત્યારે એવું રિયલાઇઝ થયું જીવનમાં પહેલી વાર કે અમે એને એનર્જી જ ન આપી એ વાતને. બધા સાઈડમાં ચૂપચાપ ઓલા જે જેને કેમેરો પડ્યો હતો ડીઓપીએ ચેક કર્યો, કેમેરો ચાલુ છે, એણે કીધું કેમેરો ચાલુ છે, ઓકે ડન, વી શૂટ. સીધું શૂટ જ ચાલુ થઈ ગયું. અમે આ તો હવે અમે વાત કરીએ છીએ, બાકી અમે એ એની એ બાબતે બહુ વાત નથી કરી. તો ત્યારે એવું સમજાણું કે યાર કોઈ બી પરિસ્થિતિને તમે એનર્જી ન આપો ને તો એ ડેડ થઈ જાય.
ઓકે. હમ
હા, એટલે બધી પરિસ્થિતિને પણ સમજાવું, મતલબ હવે આ કઈ રીતે એક્સપ્લેન કરું મને નથી ખબર. આ કોઈ વસ્તુ કંઈક એવી થઈ હોય તો એ તમારે અટેન્શન પણ એટલી બધી નહીં કે જે તમને અફેક્ટ કરી જાય.
હા હા હા
તમે બહુ સરસ કીધું કે ભગવાનને થાળ ધરવાવાળી વાત, તો હકીકત એ ભગવાનને થાળ જ્યારે આપણે ધરાવીએ છીએ લાલાને, ત્યારે એ ભગવાન કદાચ નથી ખાતા, એ આપણે એક ભાવ છે, પણ એ થાળ કોઈક બીજો માણસ ખાય છે અને એ માણસની અંદર ભગવાન જ છે ને.
હા હા બિલકુલ. હમ
એટલે કહેવાનું એ છે મતલબ કે તમે કોઈને બી હેલ્પફુલ થાવ, બી એ ગીવર, તો તમને નેચર પાછું આપવાનું જ છે. ફિલ્મમાં બહુ એક સરસ વસ્તુ છે, હવે તો ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે એટલે હું કહી શકું, અને એક રિવ્યુઅરે મસ્ત પકડ્યું પેલું કે લાલો બહુ સારો માણસ હતો. હવે એ જ્યારે ફસાઈ ગયો છે, મરવાના પોઝિશન ઉપર છે, અને એણે પકડ્યું કે ત્યાં રાસ થઈ રહ્યો છે અને રાસમાં અનાઉન્સ થાય છે કે જયભાઈ વ્યાસ તરફથી કપડાનો ખર્ચો, અર્જુનભાઈ વઘાસિયા તરફથી નાસ્તાનો ખર્ચો ને લાલજી ધનસુખ પરમાર તરફથી હર વખતની જેમ પાણીનો ખર્ચો આપવામાં આવે છે. એ માણસ ત્યાં છે નહીં, પણ એણે લખાવી દીધું છે કે હર વખતે અહીં ગરબી થશે તો પાણી હું આપીશ.
હમ
હવે એ માણસ ક્યાંક ફસાયેલો છે એ જ ટાઈમે, અને ભગવાન વરસાદ કરે છે અને એની પાણીની જરૂર છે.
હા.
તો એણે એ ડિટેલ પકડી લીધી. મેં કીધું ક્યાં બાત હે.
બિલકુલ.
એ અમારી માટે હતી કે યાર તમે આવું બી નાનું કંઈક કરીને વહી જાઓ ને, જે કોઈને ખબર ન હોય, અંડરગ્રાઉન્ડ હોય, એ પણ તમને લાઈફમાં એવા રીતે હેલ્પ કરે. અને આવું અમારી લાઈફમાં ઘણીવાર થયેલું છે એમ.
હા, બિલકુલ બિલકુલ.
તો આ બધી ઘણી બધી ઘટનાઓ છે કે જે વર્કઆઉટ થાય છે એમ.
કદાચ આ વાત સાંભળતા સાંભળતા મારા પણ રૂવાટા ઊભા થઈ ગયા કે આખા પિક્ચરની અંદર એવું બતાવવામાં આવ્યું છે, કહેવામાં આવ્યું છે. તમે હજી એક ગાયવાળી વાત આપણી અધૂરી રહી છે, એ પણ તમારી પાસેથી સમજવી છે કે એક્ઝેક્ટલી એ સમયે થયું શું હતું. કેમેરાને તો આપણે સમજ્યો કે ત્રણ વખત પછડાયો એ પછી બી શરૂ થઈ ગયો, અને હવે જે છેલ્લી વાત છે એ પણ તમે કહી જ દો, કારણ કે હવે આટલું બધું કીધું છે, આટલું બધું જાણી લીધું છે, તો હવે એ પણ જાણી જ લઈએ.
એટલે એકચ્યુઅલી એવું હતું કે એ ક્લાઇમેક્સ છે ફિલ્મનો અને એમાં આફ્ટર સિક્સ મંથ હતું, એટલે ગ્રીન પહાડ હતો અને ત્યાં અમારે ગાયું જોતી હતી. કૃષ્ણ ગાયું વગર ઓબ્વિયસલી અધૂરા છે. તો ત્યાં જંગલ એરિયા હતો, ત્યાં ગાય પોસિબલ નહોતી આવવી. તો અમે ઘણા ટાઈમથી, લગભગ દોઢ બે મહિનાથી કે એનાથી વધારે ટાઈમથી અમે ફાઇન્ડ આઉટ કરી રહ્યા હતા કે we want guy, we want ગાય એમ.
હમ
તો મળતી જ નહોતી અને ત્યાં કોઈ આવવા રેડી નહોતું, કારણ કે ત્યાં જંગલ એરિયા હતો. તો બહુ ટ્રાય કરી, રાતે બી અમે લોકો કરતા હતા, સવાર શૂટ હતું. પછી ગીવ અપ કર્યું કે કાંઈ નહીં, હવે કાળિયા ઠાકરજી કરે એ. અને સવારે અમે શૂટમાં ગયા તો બી હું સતત વાત કરું છું કે યાર ગાય વગર નહીં. અને અચાનક એક ભાઈની એન્ટ્રી થઈ ત્યાં. કીધું યાર આ આ ભાઈ કેમ અહીંયા આવ્યા, બંધ કરી દો ને જાપો, જરૂર નથી એમ. પણ એણે કીધું કે શું કહેવાય, ગાય છે ને ગાય, હું ગાયું ચરાવવા જ આવ્યો છું એમ.
હમ
કીધું ઓ, એ કે તમે શૂટ કરો કંઈ વાંધો નહીં. હવે અમે અમે શૂટ કર્યું, ગાયું આવી, એની રીતે એ વયા ગયા. અને એટલે આવા અલોક અલૌકિક એક્સપિરિયન્સ થયા છે. એટલે છે અલો divine saga, timeless divine saga વર્ષો સુધી ચાલશે એમ.
હમ
યસ.
બિલકુલ. એટલે આજે આપણે laalo Shri Krishna Sada Sahaayate તેની આખી ટીમ સાથે વાત કરી, એ લોકોના શું અનુભવ હતા, એ લોકોના મતે કૃષ્ણ શું છે, કર્મનો સિદ્ધાંત વિશે વાત કરી. કારણ કે જે રીતે આપણે ઇન્ટરવ્યૂમાં અત્યાર સુધી ઘણા બધા ઇન્ટરવ્યૂ જોયા છે, આપણે જોયું કે કેમ આ પિક્ચર બનાવવામાં આવ્યું આ તે, પણ જે રીતે એમનું વર્ણન સામે આવ્યું છે, એ લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આવી આવી પ્રોબ્લેમ્સ આવી હતી, બહુ જ ઓછા બજેટમાં પિક્ચર બન્યું છે એવી પણ વાત છે. અને અત્યારે ઝીરોથી લઈને અઢારસો શો સુધીની એ લોકોની સફર હજી પણ ચાલી રહી છે. તમે શું માનો છો આખા પિક્ચરને લઈને આજનો જે આ ઇન્ટરવ્યૂ થયો એને અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.